નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara વીસ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે ત્રીજા ચરણમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે Vadodara લોકસભાની ચૂંટણીમાં અપક્ષ તરીકે ઉમેદવારી કરનાર સામાજિક કાર્યકર એવા અતુલ ગામેચીએ, કે જેઓ આઠમા ક્રમાંક માટે ગેસ સિલિન્ડરના ચિહ્નમાં સાથે ચૂંટણી મેદાનમાં છે. સવારે હરણી રોડ પોતાના નિવાસસ્થાનેથી પગપાળા નીકળી બ્રાઇટ સ્કૂલ ખાતે આવેલા બૂથ નંબર ત્રણ ખાતે તેઓ પહોંચ્યા હતા. મતદાન મથકથી સો મીટર પહેલા શ્રીફળ વધેરી અને ત્યારબાદ પોતાનો મત આપ્યો હતો. સાથે જ લોકોને આ લોકશાહીના મહાપર્વે ઉત્સાહભેર વધુમાં વધુ મતદાન કરવા પણ અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શહેરની જનતાના વિવિધ પ્રશ્ને રજૂઆતો સાથે પોતાનો અવાજ બુલંદ કર્યો હતો. સાથે જ સામાજિક કાર્યો કરતા કરતા રાજકારણમાં પણ હવે ઝંપલાવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને આજે મતદાન બાદ તેઓ ઉત્સાહિત જણાયા હતા.